સુરતના વરાછારોડ ઉપર આવેલ ઇલેક્ટ્રિક બાઇક કંપનીના વર્કશોપમાં સેફ્ટી સાધનોનો અભાવ, ખાસ કરીને ગ્રાહકોને લાંબુ લાંબુ તારીખનું લિસ્ટ પકડાવી દેવામાં આવે છે. સમયસર સર્વિસ ન થતી હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ. ખાસ કરીને ટીવીએસના આ કંપનીના વર્કશોપમાં બેદરકારી. સુરત AAMTAK_NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સુરતના પોશ વિસ્તાર એવા નાના વરાછા પાસે આવેલ પટેલ ટીવીએસ નામની ઇલેક્ટ્રોનિક બાઇક વર્કશોપમાં ખાસ કરીને સેફ્ટીના કોઈપણ પ્રકારના સાધનો નહીં હોતા આખરે દુર્ઘટનાને સીધું નોતરું આપતું હોય તેવો તાલ સર્જાયો હતો. લોકોને લોલીપોપ આપવાની ચાલતી પ્રથા સામે પણ ખાસ કરીને જે કસ્ટમરો છે તેની સામે કસ્ટમરો દ્વારા તે ખાસ આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે. ઇલેક્ટ્રિક બાઇક જે સર્વિસમાં ઓછામાં ઓછા પંદરથી વીસ દિવસનો સમયગાળો હોય છે, તેની જગ્યા પર અનેક લોકોના બાઇક એક એક મહિને, બે મહિને પરત આપવામાં આવે છે અથવા તો ફક્ત અને ફક્ત સમય આપવામાં આવે છે. સાથોસાથ દસ માર્ચમાં બનેલ રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ ફાયર વિભાગ સફાળું જાગી સમગ્ર સુરત અને અંદર પતરાવાળા શેડ, ફાયર સેફ્ટી વિનાની દુકાનો અને કોમ્પ્લેક્સોને સીલ મારી દેવામાં આવે છે. ત્યારે ખાસ કરીને આ વરાછારોડ ઉપર આવેલ પટેલ ટીવીએસ નામના ઇલેક્ટ્રિક બાઇકના વર્કશોપ ઉપર શા માટે કોઈ પ્રકમ પ્રકારની કાર્યવાહી કોર્પોરેશન દ્વારા અને કાં તો તેના ફાયર વિભાગ દ્વારા કરવામાં આવતી નથી, તે સમગ્ર બાબત તપાસને પાત્ર છે, શંકાને પાત્ર છે તેવું સ્પષ્ટપણે જણાય છે. ખાસ કરીને કોઈ કોમ્બિનેશનના કારણે તેની સામે તપાસ નથી થતી તેવો યક્ષ સવાલ પણ લોકોમાંથી ચર્ચાઈ રહ્યો છે. પટેલ ટીવીએસ ઇલેક્ટ્રિક બાઇકનો શોરૂમ ફાયર સંસાધન વિના કોની રહેમ નજર હેઠળ ચાલે છે તે પણ એક તપાસનો વિષય બની ગયો છે. પાંચસોથી વધારે ઇલેક્ટ્રિક બાઇકો વર્કશોપની અંદર પડેલા હોવા છતાં કોઈપણ જાતના ફાયર સેફ્ટીના નિયમોનું પાલન કરવામાં આવતું નથી. ફાયર સેફ્ટી નામની કોઈ ત્યાં સુવિધા નથી અને અન્ય કોઈ બનાવ બને તો બાજુમાં આવેલ સોસાયટીની અંદર કામ કરતા વર્કરો અને અન્ય બાજુમાં રહીશો ખરેખર તે ભયના ઓથાર હેઠળ કામ કરી રહ્યા છે અને કોઈ પણ પ્રકારના ધડાકા થાય તો લોકો મુશ્કેલીમાં મુકાઈ જાય તેવી પણ સ્પષ્ટપણે વસ્તુ જોવા મળી રહી છે. આથી તાત્કાલિક અસરથી કોર્પોરેશનનો ફાયર વિભાગ, જિલ્લા કલેક્ટર અને અન્ય સંબંધિત સત્તાવાળાઓ આ Patel T V S electric bike workshop નામનું જે જે એક એકમ છે, ધંધાકીય એકમ, તેની સામે સફાઈ પેલા ફાયર સેફ્ટીના સાધનોનું કામ કરવામાં આવે અને એની સામે પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
પ્રવીણ મકવાણા છે. અમે ઇલેક્ટ્રિક બાઇક એક મહિનેથી રિપેર આપેલી જ છે, પણ બે દિવસ, ત્રણ દિવસ, બે દિવસ, ત્રણ દિવસ એવા અમને દસ પંદર.
આ નાના વરાછા પાસે આવેલી ટીવીએસના આજે ઘણા બધા ગ્રાહકો આજે ઘણા બધા ગ્રાહકો ઘણા સમયથી ગાડી સર્વિસમાં આપીને અ, હેરાન થઈ રહ્યા છે. જવાબની અંદર ફક્ત ને ફક્ત લોલીપોપ આપવામાં આવે છે. ત્યારે જાણીએ આપણે કે કસ્ટમર શું કહી રહ્યા છે. કેટલા ટાઈમથી તમે ગાડી આપી?
અમે ગાડી આપી અને એક મહિનો થયો, અગિયાર તારીખે આપેલી છે. આજે અગિયાર તારીખ થઈ, ત્રીસ દિવસ થયા. અમને એવો જવાબ આપે છે, ત્રણ દિવસમાં તમારી ગાડી આવી જશે. અમારી પાસે રેકોર્ડિંગ પણ છે. ત્રણ ત્રણ દિવસનું અમને એક મહિનો કર્યો, હજી કોઈ સોલ્યુશન નથી. હજી એમ કહે છે આવતો શનિવાર આવશે, પણ અમને સંતોષ નથી. શનિવારે હજી આવે એવો અમને સંતોષ નથી.
ગાડી આપીને કેટલો સમય થયો?
એક મહિનો ત્રીસ દિવસ, ગઈ અગિયાર તારીખે આપેલી છે, અગિયાર છ.
રોજ એકાત્રે એકાત્રે કરવામાં આવે?
હા, રોજે એવા જ જવાબ આપે છે.
બરોબર.
અને અહીંના લોકો એમ કે છે તમારે બાઇક શું લેવા લેવી પડે અને બેટરી ઉપરથી આવે ત્યારે મળે. અમારી જવાબદારી નહીં, અમને કોઈ સંતોષકારક જવાબ મળતો નથી અહીંયા.
તમે તમે કેટલા ટાઈમથી ગાડી આપી છે?
ગાડી આપી એની એક મહિનો થઈ ગયો છે, પણ હજી ગાડીનો જવાબ સરખો આપતા નથી અમને.
શું કહેવામાં આવે છે?
બે ત્રણ દિવસ બે ત્રણ દિવસનું કહેવામાં આવે છે અને આજે અંદર એવું મને જવાબ આપ્યો કે તમારથી થાય નહીં કરી લેજો એમ.
મહિના એક દિવસથી આ એ લોકો આપવાનું કહે છે, કંપનીમાંથી બેટરી નહીં આવેલો તો ક્યારે આપે નક્કી નહીં એમ.
તમે કેટલા ટાઈમ પહેલા ગાડી મૂકી છે?
એક મહિના એક દિવસ થયા.
મહિનો દિવસ થયો તમારે પણ.
મારી ગાડી મેં મહિના મહિના પહેલા આપી છે, હજુ ગાડી બનીને કાલે બોલાવ્યો, કાલે એમ કીધું કે કાલે બપોરના આવજે, હમણાં બપોરના આવ્યો, ટેન્કી કે સાંજે ફોન કરે એટલે સાંજે લઈ જાઓ, એવો જવાબ આપ્યો.
આવતીકાલે સાંજે બોલાવ્યા પાછા?
એટલે આજે સાંજે જ બોલાવ્યા, બપોરના બોલાવેલા, બપોરના નથી થઈ ગાડી.
બહુ બધા ધક્કા ખાધા પણ હજી કોઈ જવાબ નથી. નહીં, કોઈ વસ્તુ નથી.
હાલની અંદર જ જે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનનો અગ્નિકાંડ બનેલો હતો તે શેડની અંદરની ઘટના છે. એક ટાઈમમાં અત્યારે અહીંયા આપણે જોઈ રહ્યા છો જ્યાં શેડની અંદર જ આ રીતે આટલી બધી ગાડીઓ ખુલ્લેઆમ પાર્કિંગ કરીને કામ કરવામાં આવે છે.
બધા ઇલેક્ટ્રિક જીવતા બોમ્બ.
આ લાઈનર જો મહિનાથી પહેલા બિલ બનાવી દીધું, લાઈનર નાખવાની, લાઈનર નથી નાખ્યા, ગાડીની બ્રેક નથી લાગતી.
તમારો શું પ્રશ્ન છે?
મેં આ પંદર વીસ દિવસ પહેલા ગાડી સર્વિસ કરાવી છે, આમાં લાઇનરનું બધું બિલ છે, આમાં લાઇનર ગાડીમાં નથી આવ્યા, કારણ કે પંદર દિવસમાં બીજો ધક્કો ખાઉં છું.
તમે કઈ પોસ્ટ ઉપર કામ કરી રહ્યા છો?
ફ્લોર ઇન્ચાર્જમાં. Floor in charge.
ઘણા બધા કસ્ટમર લોકોની ફરિયાદ આવે છે, તમે ગાડી ટાઈમે નથી આપતા, મહિનો દિવસ, બે મહિના, અઢી મહિના.
બેટરી વોરંટીમાં હોય ને સર, બેટરી વોરંટી માટે હશે એની માટે.
તમે ઉપર કંપની સાથે વાતચીત કરીને પછી કસ્ટમરને ટાઈમ આપો છો કે તમે તમારા બેઝથી જ ટાઈમ આપી દો?
સાહેબ અપડેટ આવે એ પ્રમાણે આપીએ છીએ.
બરાબર. તમારા વર્કશોપમાં ફાયર સેફ્ટીના કેટલા સાધનો છે?
હા, મેનેજર સાહેબને મળી લેજો. સાહેબ આવી ગયું.
બોલાવો તમારા મેનેજર. શું નામ છે આપનું?
સાજિદ નામ છે.
તમારા ફાયર સેફ્ટીનો અભાવ છે? ફાયર સેફ્ટીના એક પણ સાધન છે તમારા વર્કશોપની અંદર?
હા, છે અમારા પાસે છે, અત્યારે મંગાવ્યા છે, બીજા શોરૂમ પર પડે છે, આપણા નવા બને છે ને અત્યારે સર.
હે, બતાવો. અત્યારે અહીં અહીંની વાત છે.
અહીંયા
અહીંયા સેફ્ટી નથી સર.
નથી, બરાબર. ઘણા લોકોની એવી ફરિયાદ આવે છે કે બે બે મહિનાથી તમે ગાડી નથી આપતા.
સ્ટોકમાં અત્યારે બેટરી નથી એટલા માટે સર, નીકળી ગઈ છે, ચાર દિવસ આવવામાં છે, ગતિ એક્સપ્રેસમાં છે, ઓર્ડર કરી છે.
તમે એમને જે ફોર્મ આપો છો એ ફોર્મમાં તમે લખીને આપો છો કે વીસ દિવસનો ટાઈમ આપો છો, એ તમે તમારો ટાઈમ આપો છો કે કંપનીનો ટાઈમ આપો છો?
જી, વીસ કંપનીવાળાનો ટાઈમ આપીએ છીએ, કંપનીનો ટાઈમ આપીએ છીએ સર અમે.
કંપનીનો ટાઈમ આપો છો તો બે મહિના કઈ રીતે લેટ થાય છે
એક મહિનો થયો છે સર, અગિયાર તારીખે એ લોકોએ ગાડી મૂકી હતી, એક મહિનો થયો છે. અત્યારે ગતિ એક્સપ્રેસમાં અત્યારે આવે છે સર.
તમારા વર્ક?